તો દોસ્તો દેખો, આનામાં એક કે બીયું નથી આ લીંબુમાં, દેખી લો તમે live. Hey guys, welcome to my new video. કેમ છો દોસ્તો, બધા મજામાં છો? તો દોસ્તો, એક એવી લીંબોડી છે, ત્યાં લીંબુમાં કંઈ બીયું જ નથી. ગમે એટલા લીંબુ તોડીને તમે કાપો ને તો એક કે બીયું નકળે જ નહીં દોસ્તો. બાકી આવડો મોટો લીંબુ હોય તો આવડો મોટો હોય, બાકી લીંબુમાં બીયું નકળે જ નહીં. તમે વિડીયોમાં રહેજો, હું તમને બતાવીશ લીંબુ કેવો છે. બાકી વિડીયોમાં ત્યાં જઈને જ તમને બતાવીશ હું તમને લીંબુ. બાકી વિડીયોમાં રહેજો તમે. તો ચલો સીધા ત્યાં જઈને જ મળીએ આપણે. કઈ લીંબોડી છે? આ લીંબોડી છે, આઠ લીંબુ છે દોસ્તો. આગે આ જ લીંબોડી છે દોસ્તો. બાકી તમે કંઈ જોયું હોય તો કહેજો આવી લીંબોડી. બાકી આ છે, બતાવો ચલો. તો દોસ્તો, આગી લીંબોડી છે, દેખી લો તમે. આ એનો લીંબુ. બાકી અંદર તો મોટા છે કે અંદર મોટા મોટા લીંબુ છે. તો દોસ્તો, આ જ છે લીંબોડી, દેખી શકો છો તમે. આ રહ્યો લીંબુ, અંદર પાકી પાકી ગયો છે. બાકી લીંબુ પણ તમને તોડીને બતાવીશ હું. બાકી આ એવી એક લીંબુ પાકી ગયો છે. આ બધા લીંબુ આપણે તોડીને દેખશું તો આનામાં બિયા નકળે છે તો નથી નકળતા. તો દોસ્તો, આ બધા લીંબુ આપણે તોડીને દેખશું, આનામાં બિયા નકળે તો નથી નકળતા. તમે ખાલી વિડીયોમાં રહેજો. તો બાકી દોસ્તો, આ લીંબુડીને આપણે લીંબુ જરૂરથી તોડશું અને તોડીને દેખશું તો બિયા નકળે જ નથી નકળતા, દેખશું આપણે. ને દોસ્તો, આ લીંબુડીનું ડાળું આપણે રોપી દઈએ ને તો ડાળું ચોટે છે. જે ડાળું રોપી દેલું હોય ને એ ડાળું ચોટી જાય છે. બાકી લીંબુડી દેખી લો તમે, આ છે લીંબુડી. કંઈક આ બિયા નકળે છે તે નથી નીકળતા. બાકી તમે વિડીયોમાં રહેજો, બાકી ને કોમેન્ટ કરીને કહેજો તો આવી લીંબુડી તમારે જાણમાં કંઈ છે કે નથી. બાકી આ લીંબુડી એવી છે, આનામાં બિયા કંઈ નકળતા જ નથી. તમને બતાવું, ચાર પાંચ લીંબુ આપણે લેશું ને કાપશું તો દેખશું આપણે બિયા નકળે છે તે નથી નકળતા. બાકી ચલો. ઓહો, દેખ્યું, આ લાઈવ લીંબુ તોડે છે ને તમારી સામે દેખી શકો છો તમે. હજુ બી એક છે, એને બી તોડવો પડશે. અહીં છે.
ઓહો, હા, તોડી લીધા ને આપણે લીંબુ તોડ્યા છે આપણે, દેખી શકો છો. દેખો, આ લીંબુ પણ આપણે તોડી લઈએ. આ લીંબુ પણ તોડી લીધો છે. ઉસારવી હોય તો એનું ડાળું રોપવું પડે. બાકી દેખી શકો છો દોસ્તો, આપણે લીંબુ તોડી લીધા છે અને હવે આ લીંબુને આપણે સીરી કરશું, તો વિડીયોમાં રહેજો. બિયા નકળાથી નથી નકળતા દેખીએ આપણે. તો ચલો, વિડીયોમાં રહેજો, બતાવીશ તમને.
તો દોસ્તો દેખો, તમારી સામે લાઈવ લીંબુ કાપું છું, એનામાં બીયું નકળે નથી નકળતું દેખીએ આપણે. તો દોસ્તો દેખી શકો છો તમે કે લીંબુનું બીયું નથી નકળ્યું. આનામાં બીયું જ નથી એક કે. દેખી શકો છો, આ લીંબુનું બીયું નથી. તો દોસ્તો દેખો, આનામાં એક કે બીયું નથી આ લીંબુમાં, દેખી લો તમે લાઈવ. બાકી દોસ્તો દેખી શકો છો, આનામાં એક કે બીયું નથી, એવી લીંબોડી છે. તમારી બાજુ આવી લીંબોડી હોય તો કોમેન્ટ કરીને જણાવજો. બાકી આનું જે ડાળું આવે ને એ રોપી દેવાનું, સોટી જાય. દેખી શકો છો, બાકી એક કે લીંબુડીનું બીયું નથી આનામાં, લીંબુ આપણે કાપ્યો તે. તો દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળશું નવા વિડીયોની સાથે. જય જોહાર, જય આદિવાસી.